નદીના કિનારે એક નાના ગામમાં અમિત અને કાવ્યાનો પરિચય થયો. અમિત એ ગામમાં નવો છોકરો હતો અને કાવ્યા એ ગામની મીઠી, નમ્ર છોકરી. બંને એક દિવસ રીતે મળ્યા જ્યારે અમિત નદીની કિનારે ફરતા જતા નજર પડતાં કાવ્યાને જોઈ રહ્યો હતો. કાવ્યાનું સ્મિત એને આકર્ષી ગયું. હાય, કેમ છો? અમિતે પૂછ્યું. કાવ્યાએ નમ્રતા સાથે જવાબ આપ્યો, હાય, સારું છે. તમે અહીં નવો છો? ના. હા, નવું જ છું. તમારા ગામમાં થોડો સમય બિતાવવાનો વિચારી રહ્યો હતો, અમિતે કહ્યું. કાવ્યાએ અમિતને ગામના મહત્વપૂર્ણ સ્થળો બતાવ્યા. થોડા દિવસોમાં અમિત અને કાવ્યા વચ્ચે એક ખાસ બંધન પંઢવા લાગ્યું. તેઓ એકબીજાને વધુ જાણતા ગયા, એકબીજાની મનોવિશ્વને સમજતા ગયા. એક દિવસ, જ્યારે બંને નદીના કિનારે એકબીજાના સાથ હતા, અમિતે કાવ્યાને કહ્યું, કાવ્યા, હું તને એક અતિ મહત્વની વાત કહેવા માટે ચિંતિત છું. કાવ્યાએ ચિંતાની સાથે પૂછ્યું, કઈ વાત? અમિત નમ્રતાથી બોલ્યો, હું તને સાચા હૃદયથી પ્રેમ કરું છું, કાવ્યા. તું મારી દુનિયા બની ગઈ છે. કાવ્યાનું હૃદય ઝૂમતા ગયા. તે તેની આંખોમાં લાગણી જોઈ રહી હતી. તે થોડીવાર માટે ચૂપ રહી અને પછી સંજીવતાથી કહ્યું, અમિત, હું પણ તને ખૂબ જ પ્રેમ કરું છું. તેમણે એકબીજાને દિલથી સ્વીકાર કર્યો અને પ્રેમનો સંદેશ વહી ગયો. કવિએ પ્રેમને આવકાર્યો, નદી એ તેમના પ્રેમનો સાક્ષી બન્યો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.